તો Junagadh ના ગરવા ગિરનારની ગોદમાં આવેલ અતિ પ્રાચીન અને પૌરાણિક ગાયત્રી મંદિર અનેક દેવી ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે, જે છેલ્લા પાંચ મહિનાથી વધુ સમયથી રિનોવેશનના બહાને તોડી પાડવામાં આવ્યા બાદ હજુ સુધી ફરી મંદિરનું કામ શરૂ નથી કરાયું. પ્રાચીન અને પૌરાણિક ગાયત્રી મંદિરનું કામ હજુ સુધી શરૂ ન થવા પાછળનું કારણ છે વન વિભાગ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી રહી. અહીંના ગાયત્રી મંદિર ખાતે ન માત્ર Junagadh પરંતુ દૂર દૂરથી ભક્તો આવે છે, ત્યારે લોકમાંગ ઉઠી છે કે સત્વરે આ મામલે કોઈ નિરાકરણ લાવવામાં આવે.
હું એમ કહું છું કે ભાઈ, આ પ્રાચીન મંદિર છે અને જો રાજ્ય સરકારે જો આ જગ્યાને ચારથી પાંચ કરોડ રૂપિયા રિનોવેશન માટે અને પ્રાચીન જગ્યા હોય, એમ કહેવાય કે ભક્ત નરસિંહ મહેતાને આજથી સાડા છસો વર્ષ પહેલા અહીંયા ભગવાનના દર્શન આપ્યા હોય અને પ્રાચીન મંદિર હોય એટલે ડાયરેક્ટ આ સરકારે આ જગ્યાને રાજ્ય સરકારે આટલા ગ્રાન્ટ ફાળવી અને આ લોકો કામ અટકાવે એટલે યોગ્ય નથી. તો અમારી એ વિનંતી છે કે આ જગ્યાનું જે કામ છે માત્ર આટલામાંથી જ અટકેલું છે, મા ગાયત્રીનું મંદિર બાકી છે અને કોર્પોરેશને આ કામ કરવાનું છે, પણ વન વિભાગે આ રીતે કામ અટકાવેલું છે, તો તત્પરે આ કામ પૂરું થાય એવી અમારી વિનંતી છે.
Junagadh મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું કે આ બાબતે રાજ્ય સરકારમાં રજૂઆત કરાઈ છે. વહેલી તકે મંદિરનું કાર્ય શરૂ થાય તે માટે પૂરતા પ્રયત્નો અમે પણ કરી રહ્યા છીએ.
ઇન્દ્રેશ્વરના પરિસરમાં જે ગાયત્રી મંદિર આવેલું છે, આમ તો આ ગાયત્રી મંદિરનું ડેવલપમેન્ટ જે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી એમાં જ કરવાનું હતું, પરંતુ જંગલ ખાતા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે જે ગાયત્રી મંદિર છે એ જંગલ ખાતાની જગ્યા છે. ગાયત્રી મંદિર અતિ પૌરાણિક મંદિર છે, તો એનું ડેવલપમેન્ટ ઝડપથી થાય એ માટે થઈ મહાનગરપાલિકાએ સરકારમાં અને જંગલ ખાતામાં રજૂઆત કરેલી છે કે તાત્કાલિક અસરથી આનું એનઓસી મળે અને ગાયત્રી મંદિરનું નિર્માણ થાય એ માટેના પ્રયત્નો મહાનગરપાલિકા કરી રહી છે.
Junagadh નું અતિ પૌરાણિક એટલે કે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર અત્યારે જીર્ણોદ્ધારનું કામ પૂર્ણ થવામાં છે, ત્યારે એકમાત્ર ગાયત્રી મંદિર કે જે પૌરાણિક મંદિર હતું એનું ફરીથી રિનોવેશન થવાનું જે કામ છે એ વન વિભાગ દ્વારા કંઈ અટક્યું છે. વાત એટલી જ છે કે વન વિભાગ ખૂબ સારું કામ કરે છે એમાં ના નહીં, પરંતુ પૌરાણિક મંદિરોની બાબતોમાં વારંવાર અડચણ કરી અને વારંવાર નીતિ નિયમો બતાવી અને જે સરકાર દ્વારા મંજૂર થયેલા કામોને અટકાવવાનો જે પ્રયાસ થાય છે એ ખૂબ દુઃખદ છે. લોકોની ધાર્મિક લાગણી દુભાય નહીં એ દિશામાં પ્રયાસ કરવો જોઈએ.